તો મિત્રો આપણે પોર પહોંચી ગયા છે. મિત્રો પોર જીઆઈડીસી પહોંચી ગયા છે આપણે.
તો મિત્રો ફાઇનલી હું નોકરી પર પહોંચી ગયો છું. તો અત્યારે વાગે છે સવારના સાડા સાત. તો અત્યારે જોઈ લો આજુબાજુ કોઈ નહીં, બધા ઊંઘ જ આરામથી. તો ઠંડી બહુ જ છે મારા ભાઈ, હાથ આમ કે જોમ થઈ જાય એવો છે. હા હા માં. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ હવે. તો ચાલો સૌથી પહેલાં ચા નાસ્તો, બીજું બધું કોમ પછી, સમજ્યા? આવીએ ચાલો. દૂધ રેગ્યુલર આપણું જે ચાલે તે, અને ભાઈ રોલ છે એટલે રોટલી હશે. તો ભાઈ લંચ કરી લીધો છે, તો હવે ગેટ બેટ ખોલી નાખીએ. ચાલો.
તો ભાઈ ચાલો લંચ ટાઈમ થવાની તૈયારી જ છે, બે મિનિટ બાકી છે, તો લંચ કરીએ હવે. તો ભાઈઓ કામ કામમાં હડાપા થઈ ગયા, તો કામ બધું પતાવીને જ બેઠો છું. આજે હવે બંધ છે, તમે જોયો એટલે પેલો કેવો ડેલી બતાવવાને હા ના લાગે વસ્તુ, સમજે એક જ વસ્તુ. તો મેં અમુક વસ્તુ બતાવતો નહીં, અમુક વસ્તુ બતાવું છું, એવું છે, સમજી ગયા? હા, રૂટીન એક વાત આવી જાય આપણું કમ્પ્લીટ તો બતાવું તો ઠીક છે, ડેલી એક વસ્તુ બતાવવાનું હા ના લાગે, બરાબર? તો કંઈ નહીં, બસ કામ પતી ગયું છે. તો છ વાગવાની તૈયારી છે, થોડી વાર અહીં ઘેર જઈશું આપણે. આખું અઠવાડિયું આ કરવાનું, રવિવાર હોય જોઈએ, રવિવાર કંઈ પ્લાન બને તો. હવે કાલે છે રવિવાર, ઓકે, તો કાલની રાહ જોજો ખાસ, ઓકે. અને હા, એક વિડીયો અત્યારે લાઈવ થાય છે થોડી વારમાં, છ વાગે એક્ઝેક્ટ.
ત્યાં લગીને તમે વિડીયો જોઈ લીધો હશે.